ભાવનગરના તળાજામાં સમૂહ લગ્નમાં ગીગા ભમ્મર દ્વારા ચારણ સમાજ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીને લઈ ચારણ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ગીગા ભમ્મરે કરેલી બેફામ વાણી વિલાસને કારણે ચારણ સમાજના આગેવાનો સહિત કલાકારોએ પણ રોષ ઠાલવ્યો. ત્યારે ગીગા ભમ્મરના પુત્ર લક્ષ્મણ ભમ્મરે આ સમગ્ર મામલે ચારણ સમાજની માફી માંગી છે. લક્ષ્મણ ભમ્મરનું કહેવું છે કે ઉંમરલાયક દાદાની જીભ લપસી હતી, તેમનો હેતુ એવો ન હતો. ચારણ સમાજની લાગણી દુભાઈ હોય તો તેમના વતી હું માફી માંગુ છું.
ચારણ સમાજને, ગઢવી સમાજને બધાને એક વિનંતી કરવા માગું છું. કોઈ ઉંમર લાયક દાદાએ કોઈ વસ્તુ બોલે, જીભ લપસી ગઈ હોય તો એનો હેતુ કોઈ એવો કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો નહોતો. એનો ખાસ હેતુ એવો હતો કે એક મહાશક્તિ ચારણ સમાજ છે, એ મહાશક્તિ છે, એના કોઈને ચારા કરવા નહીં, આવું એક બોલેલા છે. કોઈ વ્યક્તિને કે મારા કોઈ ચારણ સમાજને કોઈ આવું દુઃખ લાગ્યું હોય તો હું એના વતી માફી માંગુ છું. જય હિન્દ, જય સોનબાઈમાં.
તો આ તરફ આ ટિપ્પણીને લઈ કબરાઉના મણિધર બાપુની પ્રતિક્રિયા પણ સામે આવી છે. બાપુએ કહ્યું કે સભામાં ગીગા ભમ્મરનો વિરોધ કેમ ન થયો?
હે બાપ ચારણો, આ વડવાળી બેઠી છે, કોઈ ભડકાઉ ભાષણ ન દેશો, કોઈ અપમાન થયું બોલશો, કારણ કે આયર અને ચારણ બે મંડ છે, મંડ આદિ અનાદિથી છે. આવા ગોરખોદિયાથી કોઈ ફેર પડવાનો નથી. ચારણ આયરો બહુ સમજદાર છે, સમજદાર છે, ડાયા છે, વિદ્વાનો છે, સમજે જ છે કે ચારણો અમે મામા ભાણેજનો નાતો છે, કોઈ દી આદિ અનાદિથી હાલ્યો આવશે, કોઈ દી જવાનો નથી અને કોઈથી કોઈની તેવડ નથી. પણ આ વાત કોઈ બોલે ને તો આપણે એનો સંગ છોડી નાખવાનો.
ચારણ સમાજને અપમાનિત કરવાને મામલે ગીગા ભમ્મર સામે અમદાવાદ અને ભાવનગરમાં ફરિયાદ દાખલ થઈ છે. તો અમદાવાદ સાયબર ક્રાઇમમાં પણ ગીગા ભમ્મર વિરુદ્ધ એફઆઈઆર નોંધાઈ છે. કચ્છ, અમદાવાદ, ભાવનગર, રાણપુર, દાઠા, જામખંભાળિયા સહિત પોલીસ મથકોમાં ગીગા ભમ્મર વિરુદ્ધ ફરિયાદ કરવા અરજી અપાઈ હોવાનો દાવો કરાયો છે. રાજકોટમાં મોટી સંખ્યામાં ચારણ ગઢવી સમાજના લોકો એકત્રિત થયા હતા.
ગઢવી સમાજ માટે જે આ ટિપ્પણી, અભદ્ર ટિપ્પણી કરી છે, બહુ નિંદનીય છે અને એકબીજાના સમાજને સામસામા ઉશ્કેરી અને સમાજને સામે વેરવિખેર કરવાના પ્રયત્નો કર્યા છે, જે અમારા આખા ગઢવી સમાજ ગુજરાત રાજ્યમાં ખૂબ જ રોષ છે અને દરેક તાલુકા મથકે, જિલ્લા મથકે અને આને અમે સરકારમાં રજૂઆત કરશું, ફરિયાદો દાખલ કરશું અને કાયદાકીય રીતે જે કાંઈ પગલાં એની સામે લેવાતા હોય લેવાની ગઢવી સમાજે નક્કી કરી છે.
પુત્રએ એક તરફ પિતા વતી માફી માંગી છે તો બીજી તરફ ચારણ સમાજ આવું બીજી વખત ન થાય તે માટે દાખલારૂપ કાર્યવાહી કરવાની માંગણી કરી રહ્યો છે.